કોલકાતા દુષ્કર્મ બાદ હત્યા મામલે જુનિયર ડોક્ટરોનું અડગ વલણ. વિરોધ પ્રદર્શન ચાલુ રાખવાનો લીધો નિર્ણય. કાલે સુપ્રીમ કોર્ટે ડોક્ટરોને ફરજ પર હાજર થવા કર્યો હતો આદેશ. જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે કોંગ્રેસે 19 ઉમેદવારોની ત્રીજી યાદી કરી જાહેર. તો હરિયાણા ભાજપ કોર ગ્રુપની કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવાસસ્થાને થઈ બેઠક. બાકીની બેઠકો માટે ઉમેદવારોના નામ અંગે કરાયું મંથન. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ રશિયાના પ્રવાસે. સેન્ટ પીટબર્ગમાં આયોજિત બ્રિક્સ સુરક્ષા અધિકારીઓની 2 દિવસીય બેઠકમાં લેશે ભાગ. બેઠકમાં રશિયા યુક્રેન યુદ્ધ સહિત મહત્વના મુદ્દાઓ પર થશે ચર્ચા. ભ્રષ્ટાચારીઓ પર એસીબીનો સંકજો. અમદાવાદના ઈએસઆઈસીના આસિસ્ટન્ટ ડાયરેક્ટરને 3 લાખની લાંચ લેતા ઝડપી લીધી એસીબી. તો વાપીના આસિસ્ટન્ટ પીએફ કમિશનર અને એન્ફોર્સમેન્ટ ઓફિસર 5 લાખની લાંચ લેતા ઝડપાયા. ગુજરાત યુનિવર્સિટીની અનોખી પહેલ. માર્કશીટ સાથે થતા ચેડા અટકાવવા પહેલા અને બીજા સેમેસ્ટરના વિદ્યાર્થીઓને અપાશે ક્યુઆર કોડવાળી માર્કશીટ. ક્યુઆર કોડના આધારે માર્કશીટની થઈ શકશે ખરાઈ. રાજ્યમાં આગામી તહેવારોને અનુલક્ષીને યોજાઈ શાંતિ સમિતિની બેઠક. વિવિધ સમાજના આગેવાનો રહ્યા હાજર. પોલીસ તંત્ર દ્વારા સોશિયલ મીડિયાના મેસેજ અથવા ખોટી અફવા પર ધ્યાન ન આપવા અને શાંતિ જાળવવા લોકોને કરાઈ અપીલ. અને અમેરિકામાં આજે પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને કમલા હેરિસ વચ્ચે થશે પ્રેસિડેન્શિયલ ડિબેટ. 90 મિનિટની લાઈવ ડિબેટમાં ઇકોનોમી, ઇમિગ્રેશન અને ગર્ભપાત જેવા મુદ્દાઓ પર થશે વાકયુદ્ધ.